બેન. હાલો મિત્રો, વાગી ગયા છે સવારના આઠ ને મસ્ત સવાર થઈ ગયું છે. તો જય હિન્દ, જય માતાજી, બધાને સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા બ્લોગમાં. તો જો આજે થઈ ગઈ છે ભીમ અગિયારસ ને જવાનું છે દકાના અગિયારસ કરવા મારા સાહરિયામાં સાયાના બાની ઘેરે. તો સાયાની ચાર થાય છે, ચાર થઈ જાય એટલે નીકળીએ અને હું ચાર થઈ ગયો છું. તો હવે જઈ દકાના. અને સાંજે રાજુભાઈની આવેલા હતા, મારો મોટો હાળાની અહીં રાત રહેલા હતા, એ ગયેલા હતા વરલ એના મામાની ઘેરે, પછી ત્યાંથી અહીંયા વી આવ્યા હતા, એ રાત રહેલા હતા. બધા હમણાં હારો નીકળી ગયા. હાલો તો જો જાય હવે અગિયારસ કરવા કા.
હા, હવે અગિયારસ કરવા જઈ. જય માતાજી બધાયને. અને જો જઈએ છીએ હવે. અત્યારે વાગ્યા નવ અને વરસાદ અત્યારે ગરમી બહુ થવા માંડી, વાદળા થવા માંડ્યા. અને કોની બોલે?
કાવ્યા બે
મામાન ઘરે.
હમ
મમ્મી વિયાને જો વાળું.
અને કેરી કા.
હા, કેરી લીધી.
મમ્મી વિયાને સીવાડું બગડ્યું.
અહીં સાય વાળો બગડેલો છે.
તો હાલો હવે નીકળી.
મળી ઠેઠ.
હાલો તો જરા રાથળી પડી ગયા કા
હા, અને બગીચા પાસે ઊભા રહી ગયા.
સાંઈ વાટિકા.
સાય વાળી મારા નામ ઉપરથી જ છે હો વળી.
તો
અહીંયા અમે આમ તો અમે લહર પાટી ખાઈ આવ્યા છીએ, પણ અત્યારે નથી જવું.
ને આરુષી બેન જો વળખાય, કાવ્યા બેન, વિયાનભાઈ, રાજુભાઈ ની વાટે ઊભા. રાજુભાઈ રાત રેલા હતા ઘેરે
એ મને તેડવા આવેલા હતા મારા ભાઈ ને.
આવે છે કા.
હા, તે બહાર રહી ગયા ને અમે આગળ થઈ ગયા, તે ઘડી ગયા વાટે ઊભા રહી. હાલો તો જો મારા બાન ઓલે પોગી ગયા અને કિશનભાઈ ગયો તો ગામમાં સોડા લેવા. અને એન પટેલ કહે કે અમારે ચા નથી પીવી, કે ઈ કે સોડા પી, સોડા હાલશે કે, અને ગરમી તો અહીંયા બહુ જ થાય, એન કરતા તમારે પાછું ઠંડુ વાતાવરણ છે. અને જો પીવે.
હાલો સોડા પીવા. જો અગિયારસ કરવા આવ્યા છે, સોડા પી લે, પછી હમણાં કેરીઓ કાઢે છે, હા પૂરીઓ બનાવે, પછી હમણાં શ્રીખંડ લેવા જાહે, પછી રસ કાઢશે.
હમ અને હજી તો પૂરી બનાવવાની બાકી છે. હમ ક્યાં અમાર પાછું રસનું મશીન નથી હો, તમે તમારે ઘરે લેતું હોય ને. અને જાય કાનો સોડા પીવે. કાના
આલ્યો સામે.
કેમ હાલો?
યા માથેથી નરલો. લ્યો સોડા.
જો જો અમારે સંગીતા સોડા આપે. કાના તો કઈ બોલતોય નથી કાના. હે જો અહીં બધા પીવે મારે,
હાલો સોડા પીવા.
અને જો મારા બાઈ પીવે.
હાલો બધા સોડા પીવા.
હા, આરુષી બેન ને અંજલિ બેન ને વિયાનભાઈ ને બધા.
અને મોટા ભાઈ વાહે રહી ગયા છે, એ તળાજા ખોટી થઈ ગયા અને અમે વેલા છતાં વહી આવ્યા. તો જો પૂરી વણવાનું કામકાજ પૂરું કરી દીધું. હવે આ છેલ્લો એક રોટલીનો લોટ બેસ્યો છે અને હું ને સંગીતા બે વણતા હતા, તે મિલન રોવા માંડ્યો તે વહી ગયા. અને આ એક હતી, મેં કીધું હું વણી નાખું ને મારા બા તળે છે કે હું તળવા પડું, તો કે એકદમ થઈ જાય ઈ કે.
હાલો તો જો અહીંયા પૂરીઓ તળવાનું ચાલુ થઈ ગયું છે અને સાંયે પૂરીઓ તળે કા,
હા જો વણાઈ ગઈ ને તળાઈ ગઈ, હવે એટલી વધી છે તે હવે તળી નાખી અને પછી બેસી જાય જમવા, એટલે અગિયારસ થઈ જાય.
અને પછી સાંયે એ તો ખાલી આ બે ત્રણ થાળી જ તળી, અત્યાર સુધી મામી તળતા.
હા હા, ઈ તો બીજી બધી મારા બાએ તળીને મેં ને ભાભી એ બે એ વણી નાખી. અમે બે નણંદ ભોજા બે એને વણતી ગયું, મારા બા તળતા ગયા. ને આ એટલી છે મેં કીધું લાવો હું હવે તળું. ઈ આ ઓલો પાછો ગરમી વધારે થાય અને તાપે વધારે લાગે, તો મેં કીધું લાવો ઘડીક હું તમને પોરો દઉં. અને એટલી તળાઈ જાય અને પછી બેસી જાય જમવા.
જો તો આટલી તળાઈ ગઈ. આઈન પર બે જો અહીંયા લઈ આવ્યો શીખણ.
ખાવા મળે. આને મૂકી દે વિષ્ણુ પર.
તમને ભાવે? મારે આટલું બધું નહીં ખાવું,
હવે હાલ છે.
બસ મને જરીક જ આપો બસ. હાલો તો જો રેડીમેડ ભજીયા લાવ્યા છે, ત્યારે નાસ્તો કરી લઈ. જો કાવ્યા બેન, કાનાભાઈ, કા અંધારું થઈ ગયું.
હા અંધારું થઈ ગયું અને મોટભાઈ તો ભજીયા લાવ્યો છે. આ અગિયાર પછી મોટભાઈ વાલા અગિયાર જ કરવાની.
હા
પપના ઓલા ફોન આવે. ફોન આવતો.
જો ચટણી ભજીયા ત્રણ ચાર જાતના છે.
આ ત્રણ જાતના છે. ક્યાં આ ગોટા છે, આ ભજીયા, પછી આ ભજીયા અને આ આ
હમ એ એ ડુંગળીના લાગે.
હા ડુંગળીના. અને જો બેસી જા.
હાલો તો નાસ્તો કરી લઈ, હજી તો બાકી છે હાનનું પાણીપુરી ને એવું બધું બને છે.
પણ આ તો અત્યારે અત્યારનું એમ.
હા, કેરી પુરી, keri Puri,
હા અત્યારે ભજીયા ખાઈ અને પાણીપુરી.
પાણીપુરી,
અત્યારે ભજીયા ખાઈ.
અત્યારે નાસ્તો.
જો જો મારો મિલું આવ્યો, ખાવ.
હમ તો હેની તૈયારી હાલે?
આ બટેટા બાફવા મૂક્યા, પાણીપુરી બનાવી કે નહીં બટેટા બટેટા બાફવા મૂક્યા.
હમ તો તા
અને સંગીતા ઓલા ચૂલે ઓલી રોટલી બનાવે અને મેં આ ચૂલો જોઈ ગયો. ઘડીક પેલા ભજીયા ને એવું ખાધું, હવે પાણીપુરી ખાઈ લઈ. બપોરે પૂરી ને એવું બધું ખાધું.
હમ અહીંયા રોટલી બને અને અહીંયા ગેસ ઉપર પૂરીઓ તળવાનું ચાલુ છે.
હા,
હા, તો છોકરા કે પાણીપુરી ખાવી, તો પછી શું કરું, બનાવી નાખી.
બાબુતી બાબુતી ગંજી.
બત્તી આમ પડી છે.
આ તો આખો દી ખાધા ખાઈ જ કરી.
પરબ હોય તો એમ જ હોય ને, બનાવવું જ.
હા, જો તો પાણીપુરી તળાય છે. કાં વિયનભાઈ?
વિયાનભાઈ હાટું તળવી જ ને કા વિયાન મારો ભાકો છે.
આને
એને કીડિયું કરડી ગયું તે શર્ટ કાઢી નાખ્યો ખબર.
આ શું પહેરાયું?
ઈ આ ગળું પીડ્યું કે નહીં એ આહડી કહેવાય આને. આ નાના છોકરા હોય કે નહીં એ પડે વધારે તે એના ઓલી આહડી કરી નાખે હું ગળું, એટલે વાંધો ન આવે એમ.
હમ જન ડોકી સુકાઈ ગઈ કા?
તો હવે તો હવે તો હારો થઈ ગયો, નકર તો કેવો હતો.
હા, ઓલો થઈ ગયો. લે તેડું કે રેવું ભાઈ પાસે કે
ફઈ પાસે નો મજા આવે.
પૂણી થઈ ગયો મારો છોકરો, પૂણી થઈ ગયો.
હાલો તો જો હવ નું કામ કરીને બેહી ગયા કા?
હા,
હા, જો નવરા થઈ ગયા અને હવે બેઠા છીએ, હવે નિરાયતે પછી વાળું કરીએ. ને અમે મા દીકરી બે વાતો કરતા હતા ત્યાં દીદુ ને પપ્પા આવ્યા.
તો થોડુંક નાસ્તો થઈ જાય પછી તો ભૂખ બહુ લાગે નહીં કાંઈ.
હા, પછી બહુ ભૂખ ન લાગે. મિલનભાઈ પડશે જો અમાર મિલનભાઈ ને મજા નથી બે દીધા,
હા, હોય જાય.
હમ
ઉલટી ને એવું થાય ને આમ ઝાડા જેવું થઈ ગયું હતું ને બિચારો સુઈ ગયો છે.
એ દાંત આવતા હશે તે
એને ઓલો દાંત ફૂટતો હશે, ઓલા ખીલ્લા નીકળે, ઓલા ખીલ્લા હું દાંત આ છેલ્લી દાઢ નીકળે કે નહીં, એટલે છોકરું માંદું પડી જ જાય છે ને બિચારો શું.
તમારે તો સારું કામ થઈ ગયું, વરસાદ થઈ ગયો,
હા, અમારે હારા મારું બે બે દી થાય તા તો વરસાદ આવેલો જ હોય. જો આજ અમે વી આવ્યા તોય તે વરસાદ હતો અને પાવું ન પડે એમ.
પાવું ન પડે.
ઈ આ આનકા તળાજા ની આની આનકા જ નથી વરસાદ. આમ તો પાછો ઠેઠ ઓલા હુંધી તો છે કા
હમ
આપડે ઓલો શું કેવાય હાલ અહીં દેવળિયાની ધાર હુંધી છે વરસાદ.
હા ડોશી, હવે અમારે કાલમાં આવે તો, નકર પછી હમણાં
આમ હમ
મમ્મી
વાત નહીં રાખે.
હમણાં વાત નહીં રાખવાની.
ભૂલ આવ્યો તો સાતો.
કાલમાં કાલમાં દે છે,
એમ તો મામાના ગામ બાજુ વાવણી થઈ ગયેલી છે.
તો સાતો.
કાલમાં આગાહી દે છે.
હમ
આમલા પર લઈને બાદે.
છોકરો છે ને
મામાના ગામ ભણી વાવણી થઈ ગઈ, વરેલ ભણી કે મામા આવ્યા હતા ને તે કહેતા હતા કે અમારો
હમ
બાપા આમાં આવશે.
વરસાદ સારો થઈ ગયો એમ.
હાલો તો પાણીપુરી ને દાળ ભાત ને એવું બની ગયું છે.
સાઈ આ આંબાઈ જતો.
અને અમારે અહીંયા રવિભાઈ આવી ગયા છે. રવિભાઈ, શું કરવાનું છે?
હવે બેસી જાઓ તમે.
બધા જમવા બેસી ગયા છે, જુઓ તો દેખાય છે, બેન ખાય છે.
આ આઈને તો બે હું ત્યાં આવી આવું.
રવિભાઈ તે અમારે જો ને અહીંયા,
જો રવિભાઈ હે.
એટલે રવિભાઈ આવ્યા છે.
બેસી જાઓ.
હાલો તો બેસી જાઓ બધા લાઈનમાં. જમવાનું બની ગયું છે.
કેરીનું આથણું અને એવું બધું કે
કેરીનું આથણું છે, દાળ ભાત છે, પાણીપુરી છે,
હા, બેસી જાઓ તમે, બેસી જાઓ અનિતા.
રોટલી,
ઓલકા કેરી પડી.
દાળ ભાત, પૂરી, ટાઢી છાશ,
હાલે
કેરીનું અથાણું.
હાલે બે સાસ.
હાલો તો બધા બેસી જાઓ જમવા. આરુષિબેન બેસી ગયા છે જમવા, જુઓ.
અને જો મારા મોટા હાળા બ્લોગ બનાવે છે, એને બતાવશું. એની ઓફિસે જાઉં ને સવારમાં ત્યારે એનું મોઢું તમને બતાવશું. તો ઠેઠ સુધી વિડીયામાં બન્યા રહેજો. ને હાલો હવે કરી લઈ વાળું.
હા,
અને અને તમે બધા હાલો વાળો કરવા.
હરિહર. તો તમે બધા અગિયારસ કરી લેજો keri Puri.
અમે કરી લીધી એમ તો કે.
અમે કેરીઓ જો આમ પડ્યું જ છે, પણ બધા કેરીઓ આજ આખો દી ખાઈ ખાઈને કંટાળી ગયા છે, એટલે કેરીઓ કોઈ ખાતું નથી, કેરી હમું કોઈ જોતું નથી.
કેરી હમું કોઈ જોતું જ નથી, પણ માને ખાવ.
બપોરે શ્રીખંડ ને બધું હતું.
હાલે એ સાહેબ.
હાલો તો જમી લેજો બધા.